નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info news. મિત્રો, ગુજરાતની અંદર ગુજરાતના તમામ વિસ્તારો અંદર સાર્વત્રિક વરસાદ થયા બાદ ફરીથી પણ ગુજરાતની અંદર બે સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમ બનવાના કારણે એ ગુજરાત તરફ આવવાથી મિત્રો, ટ્રફ રેખા ગુજરાત તરફ હોવાથી મિત્રો ગુજરાતની અંદર છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતને ગમરોળ્યું છે વરસાદ. તો હજી પણ બે સિસ્ટમ ગુજરાત ઉપર મંડરાઈ રહી છે અને તેના કારણે આગામી દિવસોની અંદર મિત્રો કેટલાક વિસ્તાર અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, બે સિસ્ટમ જે એક્ટિવ છે તેના આધારે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તાર અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારે મિત્રો કેટલાક વિસ્તારો એવા છે કે ત્યાં મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. જેની અંદર ગુજરાતમાં મેઘરાજ ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે. ત્યારે આગામી બે દિવસ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે અને રાજ્યમાં હાલ બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ મિત્રો આગામી પાંચ અને છ ઓગસ્ટના રોજ મિત્રો વરસી શકે છે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર કેટલાક વિસ્તારની અંદર હળવાથી મધ્યમ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો જોઈએ મિત્રો આજના દિવસ અને આવતીકાલ દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ભારે વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો આ સિસ્ટમ છે, સિસ્ટમની ટ્રફ રેખા છે એ બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપર સિસ્ટમ બનીને ગુજરાતના કયા વિસ્તારો તરફ એ સિસ્ટમ આવી રહી છે, આ તમામ અપડેટ મિત્રો આજના વીડિયો અંદર જોવાના છીએ. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરશો. તો મિત્રો જોઈએ આજના સવારના નવ વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો આજે સવારના નવ વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતની અંદર જુદા જુદા વિસ્તારની વરસાદનો હવામાન અલગ અલગ છે. સૌપ્રથમ વાત કરીએ સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો એવા છે કે જે દ્વારકા છે, જુનાગઢ છે, જામનગર, થાન, ભાવનગર, આ બાજુ પોરબંદર, દીવ, આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. ત્યાં મિત્રો કોઈ ભારે વરસાદની શક્યતા નથી, પણ ત્યાંથી મિત્રો કેટલાક છૂટાછવાયા વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર મિત્રો પણ જોઈએ તો કચ્છના પૂર્વ ભાગના જે વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ, આ બાજુ માંડવી, મુન્દ્રા, આ જે વિસ્તારો છે ત્યાં લખપતના કેટલાક વિસ્તારો અને રાપરની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો રાપર, આડેસર, ભચાઉ જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. ત્યાં દરિયા કિનારાની વિસ્તારની અંદર મિત્રો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં મિત્રો ડીપ ડિપ્રેશન સર્જાવાના કારણે અને સિસ્ટમ વધુ એક્ટિવ હોવાના કારણે ઉત્તર ગુજરાતના જે થરાદ છે, રાધનપુર, પાલનપુર, આ બાજુ ડીસા, મહેસાણા, ધાનેરા, વિસનગર, આ બાજુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ઉત્તર ગુજરાતની અંદર રાજસ્થાનમાં જે સિસ્ટમ વધુ ડીપ ડિપ્રેશન સર્જાયું છે તેના લીધે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ઉત્તર ઉત્તર ગુજરાતના જે મધ્યના વિસ્તારો છે ત્યાં દાહોદ, આ બાજુ પંચમહાલ, ગોધરા આ જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. આપણે મધ્ય ગુજરાતની વાત, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં નવ વાગ્યાના અપડેટ મુજબ સુરત, વલસાડ, તાપી આ જે વિસ્તારો છે દરિયા કિનારાના ત્યાં મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો નવ વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે એ વાદળછાયું વાતાવરણ અને વધુ ભેજના કારણે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો જોઈએ આ દિવસ દરમિયાન સાંજના સમયે, તો સાંજના અપડેટ મુજબ ગુજરાતની અંદર તો સાંજે સાત વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતમાં ખાસ કોઈ વરસાદની શંકા સંભાવના નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારો અને અરબી સમુદ્રની અંદર આવેલા ભારે ભેજના કારણે, ભારે હવાના કારણે મિત્રો વરસાદ છે મિત્રો એ પૂર્વ ભારત તરફ ખેંચાય છે. છતાં પણ ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં વધુ ભેજ હોવાના કારણે વેરાવળ, જામનગર, દ્વારકા જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદી છાંટા પડી શકે છે. આ ઉપરાંત કચ્છના જે છૂટાછવાયા વિસ્તારો છે, કચ્છની અંદર છે નલિયા, મુન્દ્રા, માંડવી જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે અને છૂટાછવાયા વરસાદ આવી શકે છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કોઈ રાજસ્થાનના જે વિસ્તારો છે થરાદ, આ બાજુ ધાનેરા, રાધનપુરના કેટલાક વિસ્તારો, પાલનપુર, આબુ, અંબાજીના જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ભારે કોઈ વરસાદની સંભાવના મિત્રો સંભાવના સાંજના સમયે નથી. આ ઉપરાંત મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતની અંદર દાહોદ અને વડોદરાના જે વિસ્તારો છે, પંચમહાલ, ગોધરાના જે બોડેલી, ગોધરા, દાહોદ આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે. ત્યાં મિત્રો ભારે વરસાદની સંભાવના નથી, પરંતુ ડીપ ડિપ્રેશન સર્જાવાના અને વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ત્યાં વરસાદની સંભાવના વધુ છે. દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, તાપી આ જે વિસ્તારો છે, દરિયા કિનારાના આહવા, ડાંગના જે વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટાછવાયા વિસ્તારે હળવાથી મધ્યમ તો ક્યાંક મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે મિત્રો આ દિવસ દરમિયાન કેટલાક વિસ્તારની અંદર ભારે વરસાદ તો કેટલાક વિસ્તારની અંદર મધ્યમથી હળવા વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો આજના વિડીયો બસ આટલું જ. વધુ અપડેટ માટે અમારા યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો.